તો એ કહે છે કે મેં તારા નામનો ટોંકો અહીં છાપીમાં રાખ્યો છે મેં તારા નામનો ટંકો પણ હજુ પણ કોળ મેં ગુજરાતીમાં રાખ્યો છે જે આ તપકો પુસ્તકો છે શું ને શબ્દો પ્રેમ પુસ્તકો તેવા કરવા માટે તો જય શ્રી કૃષ્ણ જેવાના છે આજે આપણે સૌ શબ્દોને લેખનમાં કેવી રીતે કરે છે તો એ રૂપાંતર કરી આપણા સુધી વાર્તાઓ લેખો અને લઘુ નવલકથાઓના વિમોચન માટે આપણે સૌ એકત્રિત થયા છે દેલાવર સ્થિત રેખા પટેલના ત્રણ પુસ્તક સંવેદનાનું સિંકાર જીવનના રંગ અને અને બંધ ડ્રોવનનું વિમોચન આપણા અતિથિ શ્રીઓ શ્રી પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા શ્રી અરવિંદભાઈ અને આપણા લોક લાગેલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના ધર્મપત્ની મારુબેન દેસાઈના વરદ હસ્તે થવાનું છે તો આવેલા બધા અતિથિઓ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરોનો વિનોદ સ્વાગત કરું છું અને હવે વધારે ટાઈમ ના લેતા પુસ્તકોના વિમોચન માટે આપણા પ્રોગ્રામને આગળ કરવા માટે હું દીપકભાઈને વિનંતી કરું છું હેલો હેલો હેલો

મારવી ગરબા ગીતો એમને ગાયતો છે પણ ઘણા બધા ગીતો એમણે પોતે લખ્યા પણ છે કર્યા છે મને એ અને મળ્યા છે આખી ભાષા માટે આપણે ખૂબ સોશિયલ ખૂબ

આલો જો પડી ત્યારે એનો એક પત્ની માતા પછી પોતાની અલગ ઓડક આપવાનો ગર્ભમાં એ મારા દીકરા ડાહી છે તો હું રહ્યો આ બધુંસ રહી મારા પુસ્તકોને આવું છું જેના કારણે મને એક અલગ

这就没问题。

પરિચય તો હું મારો આપું રેખા પટેલ અમેરિકામાં રહું છું છતાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ભાષા ગુજરાતી ખાસ સાથે જોડાયેલી રહી છું જેના કારણે જ આજે મારા બાર પુસ્તકો પબ્લિશ થઈ ગયા છે આજે જે ત્રણ પુસ્તકો આ પહેલાના નવ પુસ્તકો પણ આ જ રીતે પબ્લિશ થયા એનો મને ખૂબ આનંદ છે જેના કારણે મને મારી પોતાની રેખા પટેલ તરીકેની જે ઓળખ મળી છે એ મારી માટે વધારે મહત્ત્વની છે સાથે ભાષા જાળવી રાખવાની જે મને તક મળી છે એ પણ મારી માટે ગર્વની વાત છે આજે જે ત્રણ પુસ્તકો પબ્લિશ થઈ રહ્યા છે એમાંથી એક છે જીવનના રંગ અને જેમાં મેં અલગ અલગ આપણી આજુબાજુ રહેલી લાગણીઓ લાગણીઓને ભાષાઓ જે વ્યક્તિત્વ અલગ અલગ પ્રકારના હોય છે એ બધાને આવરી લેતા આર્ટિકલ લખ્યા છે જેમાં નાના ઉદાહરણ પણ આપેલા છે જેના કારણે વાંચકોને ઇન્ટરેસ્ટ જળવાય રહે વાંચવા માટે એ જ રીતે બીજું છે મારું સમયતાનું સિમ કાર્ડ તો સમયતાનું સિમ કાર્ડ એટલે કે જેમ કેમેરામાં એક નાનકડું સિમ કાર્ડ ઘણું બધું સમાવી શકે છે એ રીતે નાની છતાં ટૂંકી વાર્તાઓમાં ઘણું બધું તમને અલગ પ્રકારની લાગણીઓ અલગ પ્રકારના માણસોના વર્તન એમના સ્વભાવ એ બધાને સાંકળી લેતી વાર્તાઓ છે જેમાં ઘણી વાર્તાઓ ગુજરાત અને ભારતીય સંસ્કૃતિને આધારે પણ છે ઘણી અમેરિકન સંસ્કૃતિને આધારે છે જેના કારણે ડાયસ્પોરા રાઇટિંગ તરીકે પણ તમે એને મૂકી શકો એ જ રીતે બંધ ડ્રોવર જેમાં બે અલગ અલગ ડાયરીની વાત છે બે પ્રેમીઓ જે અલગ રીતે પોતપોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે છતાં એમની જે વચ્ચે સંવેદનાઓ લાગણીઓ બરાબર સંકળાયેલી રહી છે તો એ રીતે એ બંધ ડ્રોવર માં પણ એક અનોખી લવ સ્ટોરી પણ કહી શકાય અધૂરી પ્રેમ કહાની પણ કહી શકાય એ રીતે લખાવેલી લઘુ નવલ છે મારી આજના આ પ્રસંગમાં ડોક્ટર બળવંતભાઈ જાની સાહેબ પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા અરવિંદભાઈ બારોટ જે સરસ એક મજાના ગાયક છે આ સાથે મારું બેન પંકજભાઈ દેસાઈ અને મારો સ્કૂલ મિત્ર પણ કહી શકાય અને મારી અત્યાર સુધીની જર્નીમાં હંમેશા મને પ્રોત્સાહિત કરતો મારો મિત્ર દેવલ શાસ્ત્રી પણ છે સાથે અહીં રહેલા તમામ મહાનુભાવ તમામ આમંત્રિત મહેમાનો બધા મારી સાથે છે જેનો મને ખૂબ આનંદ છે મારા આ કાર્યમાં ખાસ અને ખાસ મને મારા પરથી વિનોદીનો સંપૂર્ણ સાથ મળ્યો છે જેના કારણે મેં મારું ઉપનામ પણ વિનોદીને આપ્યું છે અને એ ડગલે પગલે મારી સાથે રહ્યા છે એમનો ખૂબ આભાર સાથે પંકિતા અને દિપેનભાઈ દેવ કલેક્શન અને આ જગ્યાના પોતે ઓનર છે એમના કારણે આ પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે આમ તો હું એક અમેરિકામાં રહ્યા પછી પણ સંપૂર્ણ રીતે હાઉસ રહી છું જેમાં જેના કારણે મને ઘણો બધો એવો વધારાનો સમય મળતો હતો જેના સદુપયોગ તરીકે મેં પહેલા વાંચનમાં અને પછી લેખનમાં મને રસ જાગ્યો અને એ લેખન મારું મોટા ભાગે પોઝિટિવ રહ્યું છે કારણ કે મેં જીવનને હંમેશા પોઝિટિવિટી તરફથી જ અને એ જ અભિગમ અપનાવ્યો છે મારા લખાણમાં તમને ક્યારેય નેગેટિવિટી જોવા નહીં મળે જેના કારણ કે વાંચન એ એક આપણું નું કહી શકાય અને તમે જે પણ વાંચો છો એ તમારા મન પર એની અસર થાય અને થવાની જ છે તો જો તમે નેગેટિવિટી વાંચશો નેગેટિવ સ્ટોરીઝ કે આર્ટિકલ જે પણ વાંચશો તો એની અસર તમારા પર નેગેટિવ થશે તમે હકારાત્મક વસ્તુને વાંચશો તો રિપીટ ટુ રિપીટ તમને ધીરે ધીરે એ અભિગમ તમારો વધતો જશે

પણ એનો મહત્વ નિવાસી રેખા પટેલ જે ગુજરાતી સાહિત્યમાં એમનું પ્રદાન છે વાર્તા નવલિકા નિબંધ વગેરે લખે છે સરસ કતાર લેખક પણ છે અને એમની ત્રણ પુસ્તકો એમના જીવનના રંગ અનેક

જિંદગીના વ્યાપક ફલક ઉપર લેખાવે જે લખ્યું છે અને સંવેદનશીલ લખ્યું છે ભાષા છે એમની પાસે શિલ્પ છે સંવેદના છે કોઈ પણ લેખકની પાસે એક તો ભાષા હોવી જોઈએ બીજું એનો શિલ્પ ભાષાનું પણ પોતાનું શિલ્પ હોય છે અને ત્રીજું એ બંને સંવેદનામાંથી સર્જાયેલું હોવું જોઈએ સાહિત્યનું આ ઉત્તમ લક્ષણ છે અને આ ઉત્તમ લક્ષણ ને પ્રતિબદ્ધ રીતે વ્યક્ત કરવાનું રેખાબેને કામ કર્યું છે આજકાલ ગુજરાતી ભાષા વિશેના અને સાહિત્ય વિશેના અનેક કાર્યક્રમો થાય છે એમાં આ કાર્યક્રમ વિશિષ્ટ છે વિશિષ્ટ એટલા માટે કે એમાં જે એક સંનિષ્ઠાપૂર્વક સાહિત્યનું સર્જન કઈ રીતે થવું જોઈએ એનું આપણને એક અભિવ્યક્તિ એમાંથી મળે છે એ રીતે ગુજરાત સમગ્ર ગુજરાતી સાહિત્યના એક પૂર્વ અકાદમીના અધ્યક્ષ તરીકે અને એક સાહિત્યના ભાવક તરીકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પુસ્તકો વિમોચન પ્રોફેસર બળવંત જાની કુલાધિપતિ જનાર્દન રાય નાગર રાજસ્થાન વિદ્યાપીઠ ઉદયપુર રેખાબેન જ્યારથી સોશિયલ મીડિયામાં લખતા થયા ત્યારથી એટલે કે ઓગણીસો એટલે બે હજાર કાવ્યો વાંચતો આવ્યો છું અને છ સાત પ્રકાશન તો અમે ગાર્ડી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ફોર ડાયસ્પોરા સ્ટડીઝ તરફથી જ કર્યા એના પુસ્તકોમાં જે કુંવારો અવાજ જેને આપે કહીએ કુંવારા શબ્દોની કુમાશ જે કહીએ એ જોવા મળે છે સાથે સાથે માનવ સંબંધો કેવા દ્રઢ છે મન કેટલું આવું છે એ સંવેદનાના અનેક રંગો એમની પ્રગટ થતા હોય છે આજે વિમોચન થવાનું છે એ સંવેદનાનું સિમ કાર્ડ બંધ ડ્રોર ડ્રોર છે પણ બંધ છે આ બહુ મોટી આપણે બંધ ઓરડાની વાત કરીએ છીએ આ ઓરડાની ખોલવાનું નથી આ ઓરડામાં જવાનું નથી એ જે બંધિયારપણાની આખી વાત એ બંધ ડ્રોર માં થઈ છે અને સૌથી વધારે મહત્વનો તો એનો નિબંધ સંગ્રહ જે બહાર પડ્યો છે જીવનના રંગ અનેક આ બધા પુસ્તકોમાંથી રેખાબેનની માનવ સંબંધોની ક્ષણભંગુરતા માનવ સંબંધોની દ્રઢતા અને માનવ સંબંધોની મહત્તા પ્રગટ થતી હોય છે આજે એમના ત્રણ પુસ્તકોના લોકાર્પણમાં મારી સાથે વિષ્ણુ પંડ્યા પણ છે અને મારી સાથે અરવિંદ બારોટ પણ છે આ બધા મિત્રોએ આ ત્રણેય પુસ્તકો વિશે વિગતે વાત કરવા ધારી છે અને રેખાબેનના ચાહકો પ્રશંસકો સોશિયલ મીડિયામાં તો હજાર જેટલા છે એમાંથી સો જેટલા અહીંયા ઉપસ્થિત છે અને એ સમયે એ સાથે આ બધી વાતો થશે અને એનું પ્રકાશન ગુજરાતીના બહુ જાણીતા પ્રકાશક બહુ લોકપ્રિય પ્રકાશક જેડ કેડ છે પબ્લિકેશન હાઉસ એણે પ્રકાશ પ્રકાશિત કર્યા છે અને એટલા રૂપકડા એટલા

અમદાવાદ રહું છું રેખાબેન ની કલમ થી તો બહુ વર્ષો થી ભણાવખથી પરિચિત છું સહજ અને સ્વાભાવિક શૈલી સાદગી સરળતા અને ઇમોશન સંવિદ્રા એટલી પ્રબળ હોય છે આ રેખા બેન ને વાતોમાં લખાણમાં કે માણસને દરેક ને એમ લાગે કે મારી પોતાની વાત છે સ્પર્શે એવી કારણ કે હૃદયમાંથી નીકળેલી વાત છે સુખી વાતો નથી લુખી વાતો નથી એમાં ભાષા કીય અલાંકારોમાં આમ શણગારેલી પણ શૈલી નથી સિદ્ધિ અને સરળ સિદ્ધિ હૃદયમાં ઉતરે એવી શૈલીમાં લખતા લેખિકા છે એમની સાથે લાગણીના સંબંધો છે એમની કલમ ને અને એમને હું સારી રીતે ઓળખું છું પરિચિત છું જાણું છું પારખું છું એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આ ત્રણેય પુસ્તકો છે એ ગુજરાતી સાહિત્યમાં એક અમૂલ્ય પુસ્તકો ગણાય એવા છે આની સંવેદનામાં સચ્ચાઈ છે આમાં કૃત્રિમતા નથી જરાય બાકી સાહિત્યિક શૈલીઓમાં કૃત્રિમતા આવી જાય તો ઘણી વાર એનો પ્રાણ બની જતો હોય છે પણ આ લેખિકાની એક પ્લસ પોઈન્ટ એ છે કે એમાં સાદગી સરળતા અને સચ્ચાઈ છે એટલે જે કોઈ આ પુસ્તક વાંચશે અને બંધ અટલું મેં એક જ બેઠકે વાંચ્યું છું એટલે જે કોઈ વાંચશે એને આ મારા જેવો જ અનુભવ થશે મેં તો એક મારી દ્રષ્ટિથી વાંચ્યું છે પણ વાચકની ભાવકની પોતાની દ્રષ્ટિ હોય દરેક ને સ્પર્શે એવા બધા પુસ્તકો છે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન